આજથી 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. સૌ વિદ્યાર્થીઓને પરીક્ષાઓ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ.
નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં 10મા અને 12મા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. સામાન્ય રીતે પરીક્ષાની વાત આવે ત્યારે આપણે જોયું છે કે બાળકો કરતાં પણ વાલીઓમાં વધુ ઉચાટ જોવા મળતો હોય છે. બાળકોના ટેલેન્ટમાં આપણને ઓછો વિશ્વાસ હોય છે અને એના કારણે, આપણા ડરને કારણે પણ બાળકો ઘણીવાર ડરતા હોય છે અથવા ડરેલા રહે છે. મારી સૌ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આપ સૌ આપના પોતાના ટેલેન્ટમાં વિશ્વાસ રાખજો. કોઈપણ જાતના ભયનું કારણ વગર પૂરા આત્મવિશ્વાસ સાથે આ પરીક્ષામાં બેસજો અને તમે ચોક્કસપણે ઉત્તીર્ણ થશો એવો મને વિશ્વાસ છે. પેરેન્ટ્સ સ્વાભાવિક રીતે તમારા ભવિષ્ય માટે ચિંતિત હોય, એટલા માટે એમણે કેટલીક જે અપેક્ષાઓ રાખી હોય એ પણ પૂર્ણ કરવા માંગતા હોય અને કેટલીક વાર વધુ પડતી અપેક્ષા પણ રાખતા હોય છે. પરંતુ આ બધું બાળકોના ભવિષ્યને નુકસાન કરે છે એ વાત પણ પેરેન્ટ્સોએ સમજવી જોઈએ. અને એટલા જ માટે સ્વાભાવિકપણે પરીક્ષા પહેલાંથી જ આખું વર્ષ જે મહેનત કરતો હોય ત્યારે એને સપોર્ટ કરીને પરીક્ષા સુધીમાં એ ટેલેન્ટેડ છે, પરીક્ષા પાસ કરવા માટે એ સક્ષમ છે, એને કોઈની મદદની જરૂર નથી, એને કોઈના ગભરાટની જરૂર નથી. આ વસ્તુ જો પેરેન્ટ ધ્યાનમાં રાખશે, વાલીઓ ધ્યાનમાં રાખશે, તો એ બાળકો માટે વધુ સારું થઈ શકશે. બાળકોના બીજા બાળકો સાથે સરખામણી કરીને ઘણીવાર આપણે આપણા બાળકનું પણ નુકસાન કરતા હોઈએ છીએ. એ ન કરીને બાળકને પોતાની રીતે પરીક્ષાની તૈયારી પણ કરવા દો અને પરીક્ષામાં બેસવા પણ દો. પરીક્ષા પત્યા પછી પણ બીજા પેપરની એને તૈયારી કરવા દો, પણ આ જ પેપર માટે ખૂબ બધા પ્રશ્નો પૂછીને એમને મૂંઝવણમાં નહીં મૂકવું જોઈએ. મને વિશ્વાસ છે કે ગુજરાત પ્રદેશના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો, દીકરાઓ, દીકરીઓ એ જ્યારે આવતીકાલથી શરૂ થનારી પરીક્ષામાં બેસશે તો એક વિશ્વાસ સાથે, એક આત્મવિશ્વાસ સાથે એ એમાં બેસે અને ચોક્કસપણે એ તમારી અપેક્ષા કરતાં પણ વધુ સારું રિઝલ્ટ લાવશે. આજના દિવસે હું આવતીકાલની આપને ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવું છું અને તમને જેટલો વિશ્વાસ છે એના કરતાં વધુ મને વિશ્વાસ છે કે તમારી ટેલેન્ટને કોઈ રોકી ન શકે, તમારા આત્મવિશ્વાસને કોઈ ડગાવી ન શકે અને ખૂબ સહજતાથી, ખૂબ સરસ રીતે તમે આ પરીક્ષા આપી શકશો અને એમાં તમારી અપેક્ષા કરતાં વધુ સારું રિઝલ્ટ પણ તમે લાવી શકશો. ફરી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.